જય શ્રી કોતરમાં સીતારામ. જો 7:30 વાગ્યા, 7:30 વાગ્યા વાગ્યા ને મેં ભીહું દવા લીધી. આજ પાણી આવ્યું તો રાઈસ વહેલા ઉઠ્યા હતા, ત્યાં પાણી ભર્યું કે એક દિન એક દી પાણી આવે ને તે ટાંકામાં નાખી દે. તો હાલે જો આ આખો ડ્રેસ મૂકી દે, મૂકી દે, મૂકી દે. હાથમાં કઈ લુગડા કામ તો આવે ના, મૂકી દે. એને નાસ્તો દેવાનો બાકી છે, તે ખીચડી એને નાખી દે ઓલા કાથરોટમાંથી, એનું કામ થઈ જાય ને પછી હું મારું કામ કરી લે. ને આજ છે નવરાત્રિ, તો તમને બધાય નવરાત્રિની હાર્દિક શુભકામના. પેલું નોરતું છે આજ. આખો રાઈસે બેઠા, એને પાણી ભરાઈ ગયું. આજ વહેલા ને વહેલા ઉઠ્યા હતા પાણી ભરવા હાટ. કઈ આજ વહેલા ને વહેલા ઉઠ્યા હતા પાણી ભરવા હાટ.
હા, ભરાઈ ગયું. થોડુંક છે હજી.
છે જ.
હા.
પછી વારો ન આવે પાણી ભરવાનો તો હાલે ને, થોડુંક આગો થઈ જાય.
થઈ જાય.
ને પાછું કામ બોલો.
એના સિવાય કોઈને ફાવતું નથી બીજું પાણી નું.
હા, બીજું કોઈને ભાવતું ના. તમારે ને પાણી મોરા હોય, ખારા હોય, મોરા એનો હોય ને.
અટાણે તો મીઠા હે.
અટાણે તો મીઠા હોય, પણ અહીં ખારું પાણી હા, ખારા મોરા પાણી હોય, પણ હે ને બધા નળનું જ પાણી પીએ, તે નળનું જ ભાવે એવા હાટું.
ખારા મોરા હોય ને.
પછી ઉનાળામાં થોડુંક ખારું થઈ જાય, તો એવું બધું હોય. તે અટાણમાં પાણી ભરી દઈએ ને તો અમારે ટેકો થઈ જાય, નકર અમારે કેટલું પછી ભેગું થાય બધું કામ એવા હાટું. અને ડોલું ઈથી ભરે ને તો વાર ન લાગે. અમે ડોલું ઈથનું ભરાઈ ગયા કે ડોલું નાથી આ પૂગે નહીં ને પછી ઉસી કુંડામાં ઠલવાય નહીં હાટું. મીંદડી ને ટીટોડી છે, બેનો ખેલ હાલે.
એની ભૂંડી બને જો.
હા, ના, ટીટોડી નથી બીતી.
હે હે, ભાગે ગઈ. 10:30 થયા ને મેં એના હંજવારી પોતાને કરી લીધા. તે પોતા હું કઈ કાઢે, હું પંખા બંધ કરતા બધા પંખા ચાલુ કરે. હું કહું હે ને પોતા કરા ને તે કે કોઈ આવે ને તો પછી પગલાં ન થાય, પોતા હુકાતા જાય વાહ લાગણે વાટું. પંખા બધા ચાલુ હોય તે બંધ કરતી જાય. મારે ઓલે મકાન જાઉં તે બધા પંખા બંધ કરતી જાય ને તો પછી સારું થઈ ગયું. તો હું કઈ ગયો અને મોહરીમાં અહીંયા એ પણ બંધ કરી દે. ને આ અમારે ને લાઇટ સોલાર ઉપર હાલે, તો બહુ વાંધો ના આવે પંખા ચાલુ રાખીએ તોય પણ. નકર તો જો કે પોતું કરતા એક કલાક થાય, અડધી કલાક વારીએ પોતું કરીએ ને હુકાઈને તો અડધી કલાક નીકળી જાય, તો એટલે ઘડી પંખા ચાલુ રાખીએ તો ન હાલે, બિલ આવે એવા હાટુ. પણ અમારે ને સોલાર ઉપર લાઇટ હાલે તે વાંધો ન આવે. તો હું એટલે મકાની જા તે ના કરી નાખ. ને જાણ બધી નિરણ થઈ ગઈ હતી, નિરણ ખાય ને લીમડા મધ હે ને મોટું બધું પોળું થઈ ગયું. કાયમ શું કાયમ પોળું હોતે. જો આ હે ને મોટું બધું થઈ ગયું, મોટી માખી હોય. પગા હમણે નુકસાન જ કરતું કઈ દુઃખનું બેઠું, પણ પોળું હોય ને વધતું જાય. પહેલાં થોડુંક ઝીણકું હતું, એ મોટું થઈ ગયું. હવે એ ઉડે ને પાછું નાના બેસે જાય. ઉડે ખરી, આખું ને ઉડતું, થોડું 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 ઉડે, પાછું નાના બેસે જાય. લીમડામાં છે કવડું મોટું પોળું હોય. પેલા હે ને હાવ ઝીણકું કંઈક હતું. મોટી માખી હોય, ઝીણક્યું હોય ને એ ને મોટું મધ છે. હમણાં છે તો કંઈ નુકસાન કરીને કેટલાય દી થયાનું બેઠું. ને અંજીરમાં અંજીર આવ્યા પછી પાયકા નથી કાંઈ. મેં માર્ગમાં હે ને ઓલે મકાનેથી આ મકાને આવે ને તો આ અંજીર અમારા માર્ગમાં આવે તો હું કાયમી જોતી જાય કંઈ પાક્યું કે નહીં, પણ પાકે નહીં. કાયમી જોઈએ તોય પણ પાકવાનું એ તારે જ પાકી. પછી બે પાકી જાય ને પાક પડે જાય ને તો કે વહાં લગન બધા પાકે, જે કઈને તો પાક્યું. કારેલા હે ને ઉતાર્યા, મંજુ ફઈ એક આ ઉતાર્યા અહીં, એટલા કારેલા નીકળ્યા. ને આ છે ઘી. મારે નાણી ગરમ કરું. આજ પેલું નોરતું હોય ને તે આજ અમે અખંડ દીવો રાખ્યું 9 દી લગન, તે હાટું ગરમ કરે ને પછી રાખવાની, પછી દીવો કરી દા અટાણેથી. તે 9 દી લગન અખંડ દીવો રાખ્યું ને એટલા કારેલા નીકળ્યા. પણ અટાણે ને મારે કારેલાની શાક નથી કરવું.
કે મેં પોતાને કરી લીધા ને તો મોડું થઈ ગયું એવા હાટું. પછી કારેલા બાફવામાં વાર લાગે, બફાતા વાર લાગે, એવા હાટું મોડું થઈ જાય. કાલે કાં કરી નાખ્યું ને આને સુધારવામાં પણ વાર લાગે. ને આ હે ને કટકી કારેલાનું શાક થાય ડુંગળીનું ને એવી રીતના કરતા હોય ઘણે, પણ એ જરીક કડકનું લાગે એ કહેતા હોય. મેં કોઈ દી નથી કર્યું કે અમારે કોઈ ખાતું નથી એવા હાટું. અને ડુંગળી અમારા ઘરમાં ઓસેરી ખાઈ, તેવા હાટું કારેલાનું ડુંગળીનું શાક મેં કોઈ દી નથી બનાવ્યું. તો આણે હે ને અટાણે મૂકી દે ફ્રીજમાં. આ હે ને તડકો હમણાં પડે ને તે પાણી વાળું હોય ને વેલામાંથી તંબોરાઈ જાય, નકર તો જો કે એમાં ને એમાં હાલે ને પાકે જાય વેલામાં ને વેલામાંથી. ઉતારી લઈને તો બે દી ન બગડે. તે કાલે કરી નાખી બાફે ને પછી કારેલા બટેટાનું કાલ લોટવાળા, કાલે કારેલાનું એવી રીતના કરે. તો અટાણે હું દીવો કરી દઉં. અટાણે ચાલુ કરી હતી 9 દી લગા રાખ્યું. પછી અમે ગરબામાં પણ કરીએ, ગરબામાં હાંજી કરીએ. હે ને આ છે અમારું મંદિર. આ મંદિરે અમે દીવો રાખ્યો, અખંડ દીવો હેઠો રાખ્યો, આ પાટીને રાખીએ કે આ ને મીંદડાને ચડે ને તો પાડે એવા હાટું. આ છે અમારા કુળદેવી હિકોતેરમાં પઠ્ઠ બાપો અને ગુરુ ગોરખનાથ, ત્રણેયનો ભેગો ફોટો હોય. શ્રી રામ છે, હનુમાન બાપો છે, શંકર પાર્વતી છે, આ ગણપતિ હે, લીરબાઈનો ફોટો હે, સત્યનારાયણ હે, સોનલમાનો હે. તો આ અમારું મંદિર છે. ફોટો લઈ લે તો આ હિકોતેર આઈ હે, પઠ બાપો, ગુરુ ગોરખનાથ, હિકોતેર આઈ અમારા કુળદેવી છે સિકોતેરમાં. તો આ ફોટો રાખીને પછી હું આગળ અખંડ દીવો કરી ત્યાં રાખી દે બાજટ ઉપર. પછી આ ફૂલ છે જાસૂદના ફૂલ થોડાક રાખી, ચંપાના ને હે કરેણના ને એવા ફૂલડા. નોરતામાં હે ને અખંડ દીવો રાખીએ. ને દીવો અડારીમાં કરીએ. પહેલેથી મારા હાહુ ને હે ને એ અડારીમાં જ કરે, તેવા હાટું હું અડારીમાં કરા. ત્યાં છે અડારી, આ રાખી દે બેસમાં. ફૂલના ચડાવી દીધા ને નાખી ઘી. આ અમે હે ને આ દીવો અખંડ રાખીએ ને એ ભીના ઘીનો જ કરીએ. જે ગરબામાં દીવા કરીએ ને એ અમે ગાયના ઘીના કરીએ.
7 વાગ્યાનું આ આવી દેલા ઢારી. મેં ભી દો લીધી, સુલે બધી થઈ ગયું, ખાલી રોટલા કરો ને. આજ મેં કઢી કરીને બાજરાના રોટલા કરવા, રોટલીઓ નથી કરવી. કઢી ભેગા બાજરાના રોટલા ખાવાની મજા આવે. તે થોડીક વાર ટાઈમ હે, મંજુ ધૂપ દેવા કરે, તે ધૂપ દેવા કરી લઈએ ને તો પછી મારે આજ ગરબામાં દીવા કરવાથી એમાં મગને ચોખા નાખે ને પછી દીવા કરી લે, ગાયનું ઘી એવું કરી પછી વ્હાઈટનું ઓલું કરી લે જાય ને એવું બધું કરી લે. તે મોડે રાખ પછી ગરબામાં દીવા થઈ ને ધૂપ દેવા મંજુફી કરે તે અટાણ કરી લઈએ. 7 વાગ્યાથી મંજુફી કરે ધૂપ દેવા. જો આ મંજુફી દીવા કરી લીધા અને આ અખંડ દીવો હે એ હે. અમે એના હેઠા દીવા કરીએ, ઉષા મીંદડું આવે ને તે એને રહેવા દે, તું પાડે નાખે એવા હાટું હેઠા રાખીએ મંદિરના હાંભા. ચા બે ગરબા છે, એક નાનો એક મોટો, ને આમાં દીવા કરવાના છે. ઘઉં પહેલાં નાખી પછી નાખી મગ બેસી, પછી માથે ઢાંકી દે અને માથે ઢાંકવાના, અંદર રાખવાના.
નવલખેલો બળિયાળિયું ભેડિયું મળ્યું મંડળ રસ રમે. મોટી કાળી કમળિયું લાલ ધાબડિયું ફૂલ છાબડિયું શિર તને. પગનું પૂર કરેલ કાળિયું સોફિયું. પગનું પૂર કરેલ કાળિયું સોફિયું હે બની પોતિયું હાથ તરે ખહેલો બળિયાળિયું ભેડિયું મળ્યું મંડળ રસ રમે.